ચાલો ચાલો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને ફ્રેન્ડ્સ, આજે તો સવાર સવારમાં ગાજવીજ સાથે વરસાદ આવતો છે. જુઓ ફ્રેન્ડ્સ, પેલી બાજુ જંગલ બાજુ તો અંધારું અંધારું છે, પેલું ફોગ ફોગ વાળું આખું થઈ ગયેલું છે. જુઓ, આપણા બાજુ થોડું ખુલ્લું છે, પણ પેલી બાજુ તો વધારે વરસાદ આવશે એવું લાગતું છે. વરસાદ આવવા લાગી ગયો, બરાબરનો ગાજવીજ થવા લાગી છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વરસાદ રહેલો છે નથી, તો હવે જઈએ કામ પર. હમણાં સીધા મળીશું બપોરે. પણ ગાજવીજ તો બહુ થતી છે. વીજ તો નથી થતી, પણ ગાજતું બહુ છે. અહીંયા એક ટામેટું પાકેલું હતું, તોડી લઈએ. તો હવે કામ પર જઈએ સીધા. તો ફ્રેન્ડ, સાંજના 6:30 વાગી રહ્યા છે અને અત્યારે કામ પરથી આવ્યું છું અને હાથ પણ જો વ્હાઈટ વ્હાઈટ થઈ ગયા છે કામ કરી કરીને. અને જો વાદળ કરી રહ્યું છે, કેટલું પણ વિડીયોમાં કેટલું મસ્ત સીન લાગે છે જુઓ. અને હમણાં હું જવાનું છું એન્જલ એથન પાસે એ લોકોને લેવા માટે. અત્યારે જઈશ અને આવતીકાલે સવારે લઈને આવીશ. તો ફટાફટ ના ધોઈને તૈયાર થઈ જાય. તો ફ્રેન્ડ્સ, ના ધોઈને તૈયાર થઈ જાઉં છું અને મોડું પણ થઈ ગયું છે. તો જાતા જ મને 40થી 45 મિનિટ થશે, તો ફટાફટ નીકળીએ. એટલે પહોંચતા તો આપણને 7:45 થઈ જશે. તો નીકળીએ ફટાફટ. લાઈટ આવી ગઈ છે. ક્યાં જવાના? આ તારું ટ્રેક્ટર બતાવ ને મને.
ટેમ્પો બાપા આપેલું. હે નહીં લઈ જતો અહીંયા હમણાં અંધારામાં કાં લઈ જાય કરે તું પણ એમ. હું વિચારે પાછો તાર રમજે જાને અંદર. ચાલો ચાલો. તો જતા જતા તરબૂચ લઈ લઈએ અત્યારે અહીંથી. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે એન્જલને એથનને લઈને ઘરે આવી ગયો છું અને ઘરે આવતાની સાથે જો એથન તો ટ્રેક્ટરને અહીંયા પાણીમાં ધોવા લાગી ગયો, રમવા લાગી ગયો. ઓય, શું કરે યાર? ટ્રેક્ટર ધોઈ ગઈ. આ બાજુ જો, અહીંયા જો ને, અહીંયા જઈને બોલે હારો અહીંયા કરે પાછો. હમણાં જ હારો છે, તાવ આવી ગયેલો, શરદી, થોડો થોડો કફ તો છે જ, તો પણ પાણીમાં રમવા લાગી ગયો હતો. ચાલ બાય બાય, કામ પર જવાના હમણાં. અને ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં બસ આટલું જ. તમને વિડીયો પસંદ આવ્યો હશે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું જલ્દી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.